Gujarat eighteen લાઈવમાં આપનું સ્વાગત છે. વિવિધ ચોરીની પ્રવૃત્તિઓને અંજામ આપતી આંતરરાજ્ય તમિલનાડુની ત્રીચી ગેંગના બાર આરોપીઓની અટકાયત કરતી વડોદરા શહેર ક્રાઇમ બ્રાન્ચ.
વડોદરા શહેર વિસ્તારમાં બનતી ગુનાહિત પ્રવૃત્તિઓને રોકવા તથા આવી ગુનાહિત પ્રવૃત્તિઓમાં સંડોવાયેલ આરોપીઓ વિરુદ્ધ કડક અટકાયતી પગલાં લેવા સારું પોલીસના ઉચ્ચ અધિકારીઓ દ્વારા જરૂરી સૂચના આપવામાં આવેલ હોય, જે અંતર્ગત વડોદરા ઉપરાંત અમદાવાદ, વાપી, પુણે, શિરડી, નાસિક, ગોવા જેવા દેશના જુદા જુદા રાજ્યમાં કારમાંથી કિંમતી સામાનની ચોરી કરતી આંતરરાજ્ય તમિલનાડુની ત્રીજી ગેંગના બાર રીઢા આરોપીઓને ચોરી કરેલ દસ લાખથી વધુની કિંમતના મુદ્દામાલ સાથે શોધી કાઢી પચીસથી વધુ ગુનાઓનો ભેદ ઉકેલી કાયદેસરની કાર્યવાહી કરતી વડોદરા શહેર ક્રાઇમ બ્રાન્ચ. આ કામગીરી દરમિયાન જગન બાલાસુબ્રમણ્યમ અગમુડિયાર, ઉદયકુમાર શાંતકુમાર સેરવે, હરીશ ચંદિરણ મુથુરાજ, વિઘ્નેશ્વર ચંદ્રશેખર મુદલિયાર, કિરણકુમાર સુધીરકુમાર સેરવે, સેલ્વકુમાર જાનકીરામણ અગમુડિયાર સેરવે, અગિલન મોહન સેરવે, અય્યપ્પન શાંતકુમાર સેરવે, ગોવર્ધન મોહન સેરવે, વેંકટેશ કૃષ્ણાપા કોરચા, સેન્દિલબદી સેરવે અને મોહન માનિકમ સેરવે, આ તમામ આરોપીઓની ધરપકડ કરીને કુલ કિંમત રૂપિયા દસ લાખ પાંચ હજાર નવસો નેવુંનો મુદ્દામાલ જપ્ત કરવામાં આવ્યો છે.